રાજકોટના ઉપલેટા ખાતે પોરબંદર લોકસભાના સાંસદ અને કેન્દ્રીય મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયાએ મુલાકાત લીધી છે, જેમાં ઉપલેટા શહેરના માનવ સેવા ટ્રસ્ટ તથા ભાજપના સંયુક્ત ઉપક્રમ આયોજિત સર્વરોગ નિદાન કેમ્પમાં હાજરી આપી છે. ડોક્ટર મનસુખ માંડવિયાએ દીપ પ્રગટાવીને કેમ્પની શરૂઆત કરાવી. વિવિધ સમાજના આગેવાનો, હોદ્દેદારોની સાથે સાથે વિવિધ સંસ્થાઓના આગેવાનો પણ આ કેમ્પમાં હાજર રહ્યા. તો મહિલાઓ અને પુરુષોનું બોડી ચેકઅપ પણ કરવામાં આવ્યું.
ઉપલેટા ખાતે માનવ સેવા ટ્રસ્ટ અને ભારતીય જનતા પાર્ટી દ્વારા આયોજિત સર્વરોગ નિદાન કેમ્પની અંદર મને ઉપસ્થિત રહેવાની તક મળી. ઉપલેટા પંથકની અંદર ચાલતી સેવાકીય પ્રવૃત્તિઓનો મને પરિચય થયો. સેવા એ આપણા દેશના સંસ્કાર છે.